Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ હોય ને, આપણા Vlog જોતા હોય મજામાં જ. તો આપણે આજે Vlog ચાલુ કરવામાં થોડુંક મોડું થઈ ગયું છે, બરાબર? તો આજે આપણે કલર કામ આલે છે મોટા આપનવાડી. તો જોઈ લ્યો, આપણે રગલો પણ છે ત્યાં કલર કામમાં. જ્યાં મોટા આપનવાડી કલર કામ આલે છે, તો વ્લોગમાં બન્યા રહ્યો, તમને હમણાં દેખાડી. તો જો આ કલરની ડોયલું પડ્યું છે, એક માટે અહીંયા કરે છે કલર, એક વારી અંદર કબાટનો કલર કામ કરે છે. જોઈ માટી ઘરધણી હાલે ના, સવારનો વરગાડ્યો બિપિન નહીં. અને એક કલર અહીંયા લે, કેવો કલર લાગે એ કોમેન્ટમાં કહીજો બધા. અને બે તો હજી ઉપર છે, રગલો જો અહીંયા રહ્યો. આ મજામાં લ પીછો ઊંચો કર્યો.
કંઈક પીસાય લઈ લઈને કંઈક ટોપી એ પહેર લઈ અને કંઈક પાવડો લઈ લઈ હાથમાં.
હા ના આગળ આવું ન્યા, તારો અવાજ અહીં પરફેક્ટ નથી આવતો બધીને.
આવી જાય મારો બધું.
બાજુમાં જો રોટલા ચાલુ છે, મોટીમાં રોટલા ઘડ નાખે.
માખણ પીધો.
માખણનો પીંડો માર્યો. મારો ભત્રીજો કેવો કલર મારે, મારજો લીટી ગહીન.
તારા સીધી લીટી.
હા, આ એ યુટ્યુબમાં જ છે, જોઈજો તમે. આમ જરીક મોઢું દેખાય તો આ યુટ્યુબમાં જોવે તો ખબર પડે બધીને. હવે રખલો વાં કંઈક હી હી કરે, એના પાસે જવા દ્યો જઈને. રખલો તો વળી કંઈક નવીન જ જોઈલું કરતો. હું કે જીતુભાઈ, નાગાભાઈ, નાગદાનભાઈ મજામાં?
નાગાભાઈ લ્યો પેલા.
દરેક આમ જોવ તો ખબર પડે બ્લોગમાં. લે હું હું કાં કરે હરમાય લે જીતુ, હું યુટ્યુબમાં છે બધા, આ બધા યુટ્યુબર છે કા જીતુભાઈ?
હા બધું
અને આમાં આપણે ઓલી સોકડીની વાત થઈ હતી ઢીંગલાઓમાં, એનું શું થાય?
એ સોકડી બોકડી થાય નહીં કે માથે તડકો આવે, હવે સોકડીમાં વાર લાગે.
ના સોકડી તો મારવી કા નાગદાન? નહીં મારવી જોઈએ? હા, લાલ કલર નો કલર માર્યો હોય તો નો સારો લાગે આ સોકડીમાં.
હમ
હે
એ બધું હવે આપણે આયરનો નો પોહાય.
નહીં
હમ એ બધા લીટા લબોડા હવે બધા બીજાનું હોય, હવે એ બધું આયરને એક લઠું હોય કાયદેસર.
હરેંગે હર.
હરંગે હરંગ સમજી ગયા. એટલે અશોકભાઈ તમને કહું ને કે જો અમે યુટ્યુબમાં વીરા ઓલા આપણે વિરમ માંડાની Comedy એમાં ટોપી એ પહેરી લઈ અને તો પીસાએ હાકી લઈ અને ખેતરમાં પાવડાએ લઈ લઈ, બરોબર.
અહીં આવી રીતના કલર કામ આલે છે જીતુભાઈ. હા હા હા, અરે વાહ, પાણીની દબાવી ગયું.
પાણી એ દબદબાવી નાખી.
હા હા,
માંડવી હતી, માંડવી કાઢીને ઘઉં ખાયલા.
વારે વાહ.
હવે ઘઉં કાઢીને પછી ખેડીને પડું મૂકી દેવું, પાછા વાળી સુમા હોય છે માંડવી ખાઈશું.
પછી પાછો હોય.
એટલે આવું હાયલા રાખે સંસાર છે,
હા, લાંબુ ને ટૂંકું ને હેતું.
લાંબા ને ટૂંકું એ બધું હાયલા રાખે.
હા હા,
બાકી બીજું કહેવાય કંઈ માગતો નથી, કેમ કે તડકો થતો આવે માથે, જો આમ જો બધું વહેમું છે અહીં બપોર થવા વાહ.
તપી ગયું, બપોર થવા આવ્યા કે. હમ હા, તો વ્લોગમાં બન્યા રહીજો. આપણે કલર કામ કરતા હતા ત્યાં જઈ આવ્યા અને હવે આપણે જવાનું છે ઘેરે. ઘેરે જઈને ખાઈ પી અને સુઈ જવાનું ને બપોર પછીના વ્લોગમાં મળી, બરોબર? તો વ્લોગમાં બન્યા રહીજો કન્ટિન્યુ. હાલો, આપણને વાડીમાં રૂમમાં કલર જો આ રીતના કર્યો. કલરનું કામ એમ થયું મસ્તીનું હો ભાઈ. આ રીતના કલર કર્યો છે રૂમમાં. કેવો લાગે એ કોમેન્ટમાં કહેજો બધા, બરોબર? આ બીજા રૂમમાં હે કલર આ ટાઈપનો. બે રૂમમાં કલર અમને તો ગમી ગયા, તમને બધાને કેવા ગમે એ કોમેન્ટમાં કહેજો, બરોબર? તો ખબર પડે આમાં તમને બધા Vlog જોવો હો કે ખાલી આખું ફાડીને બેઠા જ એ ખબર પડી જાય. હા, તો બપોર પછીને વાગી ગયા છે, આપણે અઢી ત્રણ થવા આવ્યા છે અને હવે આપણે ભાગ્યા છે દુકાન બાજુ, બરોબર? હાલો તો દુકાને જઈને મળીએ, જઈને રામપિયારી લઈને નીકળી જવાનું છે દુકાને. હાલો તો વ્લોગમાં બન્યા રહીજો કન્ટિન્યુ. આપણે આજે બપોર પછી શું કરીએ દુકાનની અને ક્યાંય જવાનું જો થાય તો મળીએ, તો વ્લોગમાં બન્યા રહીજો કન્ટિન્યુ. હાલો તો મળ્યા. તો આપણે દુકાને પૂગી ગયા છે અને હવે માવો ખાવાનો છે, કેમ કે માવો આજ ખાધો નથી. બે વાગ્યા એટલે ભાઈ બાર વાગ્યાનો તે અઢી ત્રણ થવા આવ્યા, માવો નથી ખાધો, હવે ખાવાનો છે, કેમ કે ઓછો કરીએ થોડો થોડો માવો. અને હવે આપણે માવો બનાવી થોડોક ખાઈએ અને થોડોક ઓછો કરીએ, બરોબર? હાલો તો બ્લોગમાં બન્યા રહીજો. આપણે હવે દુકાને શું કામકાજ આવે એ જોવાનું છે તમારે અને અમારે બેયને. હાલો તો મળ્યા. હાલો આપણે એક ઠેકાણે જવાનું છે, જઈ આવી. બ્લોગમાં બન્યા રહીજો કન્ટિન્યુ. જઈને માટી તૈયાર થઈ ગયા પાલોભાઈ ને દેવાય સરપંચ ને રમેશ કાકા. પાલા હવે જાવું હો. હાલ હું જાય દેવાય
હું આમાં રમેશભાઈ ભેગો લાર પૂછી લે.
ત્યાં જાઉં. પાલા આમાં બે ને ઓલા દેવાય.
મહિલાબેન નો કેતા, મહિલાબેન નો કેતા આપણે ત્યાં જાય.
હા, તુવેર દારાન શું કહેવાય? હા,
હું બોલ્યો.
તુવેર જ કહેવાય.
તુવેર કહેવાય, દાળ નો કહેવાય. દાળ તો પછી
રમેશ કાકાની વાડી ઘુમરો મારવા આવ્યા માટી જઈ શરત માથે.
સોયાબીન ખરું.
અને આવા ઘઉં છે રમેશ કાકાની વાડી.
ઓલું વાં કઈ ખારસ નું ગુંદું છે, મારે સોયાબીન ને વયું ગયું તો ઘઉં નું શું થાય? આપણા પીવામાં વાહમાં છે ને ઉગવામાં.
તું કર્યું હજી જો પેલું પેલા જ ક્યારામાં આવ્યું પાણી, હવે ફૂકું મારતું આવે. દેવાય ને મારે વોચ જડી જાય એટલે અમે બે ન્યા જ ઊભી જાય. કાં દેવાય? વોચ છલી ગઈ, ઓવરફ્લો થઈ ગઈ ને પાણી તો જો કઈ ફૂક મારે ને
પાણી જો કાઢી જોરદાર. એક દિન પાઈ ગયા.
સરસ આવી જાય આ પાણી તો.
થોડોક હેવાર છે અને થોડોક તાજું છે, બધું ભેગું છે. રીંગણી છે દેવાય તો આપણે બકાલું લઈ જવાનું. આ નાખે નાખું ફૂટી જવાનું એ યાર, અને બધું ફૂટી ગયું. એટલો વાલ ખોલાઈને ગઈ, વાલ ખોલ્યો કે ઉપરથી સલે દેવાય, ઉપરથી સલી ગઈ, વાલે ખોલ્યો હોય, વોચ સલી ગઈ, વાલે એરિયા ખુલ્લા દેવાય.
ચાલો થઈ
પાલો રમેશ કાકો જામ ભાગી ગયા બે આટોમાં. મોટર અહીંયા હાલે, વાં વોચ ચલી ગઈ ને એક મોટર અહીંયા હાલે. નાકું ફૂટી ગયું ભાઈ. કાકા, એ નાકું ફૂટી ગયું. આપણે તો વીઆઈપી એટલે બૂટ બૂટ પહેર્યા હોય એટલે આપણે નો નાકું હાંધી દઈ કોઈને. હમણો મારે જો પાછા મળી ગયા માથે, કપા ઉતરી ગયો.
હજી એક ઊભી જ છે.
તો તો હબાવ પડી.
Gujarati ટ્રેક્ટર સોયાબીન હતા, ટ્રેક્ટર કરી જતું ખાલે ખાલે મારામાંથી ટ્રેક્ટર.
જય જય ફુવારો એમ થયો અને ક્યાંય કાઢ્યા જીવાને જતા સારા એ સડી ગયો.
હરિઓમ હરિ.
હરિઓમ.
પાક બહુ સારો છે હો કપા. હમ
Ashok ને આ બધી જમીન ટોટલીમાં.
અમે નવી જમીન લીધી,
ફોન કઈ તારે
એ જમીન લીધી ત્યાં આવ્યા અમે બધા આટો મારવા. રમેશ કાકાની અહીં પાસે છે એટલે બધા આટો મારવા આવ્યા. અને આ વોચ જોઈ લ્યો, ચોખ્ખી અને
એને Video કોલ કરી
મોટી બધી. દેવાય સરપંચ શ્રી આ રહે હે, વોજ ઉપર પધાર રહે હે, રૂક ગયે હે. હરેશ મામાન કરો કે Video જો આ રહે હે. નાવું દેવાય?
હા,
હાલો નાઈ, મને દેખાડ દેજો.
સમાધાન દેવ.
આપણે આવી ગયા છે દુકાને, બરોબર? દુકાને આવીને મીટિંગ જમાવી દીધી. સા જોઈએ, સા મૂકી દીધી.
મારે પાણી પીવું. ઓછી છે પેલું ખાલી
તો પાલો ભાઈ દેવાય પાણી પાઈ દે બધી.
બે
પાણી કીને પીવું?
સારું કહેવાય ને.
રમેશ કાકાને, મહિલા કાકાને, રાણા મામાને.
દોઢ ખાંડી થઈ ગઈ ને કમ્પ્લીટ.
ગરમ કરવું જોઈએ.
દોઢ ખાંડી ને એક મોજ થઈ ગયું.
બહુ ઓલું છે ગરમ
ગરમ કરવું જોઈએ.
પાણી.
પાણી ગરમ કરવું પડશે. કીટાણુ ઓલા વધી ગયા. લીલાભાઈ એમ કર્યા, હું ચાલુ આવો પાંચ દસ હજાર નો ખર્ચો કમાય એમ હોય, ગોતવાનું હોય
ભીખુભાઈ જોયું ને, અમદાવાદ ગયા તા બની ઠની ના આવતા રહ્યા તો અમદાવાદ મયુર ના બે.
તો કે, અને તો ગાડી હારી ગાડી.
મોટા વ્હીલનું પંચર આવી ગયું શૈલેષભાઈ ના વિલામાં. હાલો આપણે પંચર કરી નાખી. લાખો ખોડ ભાઈઓ જાય જલ દાંત કાઢી જાય. ગોલું મોલું રમતી સીડા. વ્હીલ કાઢી નાખ્યું હે ટ્રેક્ટરમાંથી. હવે હવે થોડીક વારમાં હાંધવાનું હે.
એટલે
શૈલેષભાઈ થોડીક કુલ બુલ પાઈ દઈ. વાલ સીટ બનાવી નાખી હે.
ભલે ખાંડી
ટ્યુબમાં વાલ સીટ ગઈ હતી તો વાલ સીટ બની ગઈ છે અને પંચર હંધાય છે, જોયું શૈલેષભાઈની.
બની ગઈ છે.
હાલો તો હવે આપણે વ્હીલ ફિટ કરીએ પછી મળીએ, કેમ કે વ્હીલ થોડુંક ફિટ કરી દઈએ પછી તમને મળી ગયું છે આપણે કમ્પ્લીટ, બરોબર? પંચર થઈ ગયું, વાલ સીટ બનાવી નાખી એની અને ટાયર ફિટ થઈ ગયું છે કમ્પ્લીટ. જોઈને અશોકભાઈ ને સંજયભાઈ ને શૈલેષભાઈ, દેવાજ સરપંચ ને જોઈને આપણે રામપ્યારી ઉપર બેઠા દેવાજભાઈ સરપંચ. વીજલો જો ફોનમાં વાત કરે.
બંધ થઈ ગયું ક્યાં આજે?
દુકાનેથી પંચરો કરીને કમ્પ્લીટ કામકાજ કરીને નીકળી ગયા છે. રામપ્યારે લઈને નીકળી ગયા છે. રામપ્યારે આપણે મૂકવાની છે રોડે અધવસારે અને આપણે જવાનું છે પાઉંભાજી ખાવા, બરોબર? તો વ્લોગમાં બન્યા રહેજો, કે બાજુ પાઉંભાજી ખાવા જાય એ મળી. રામપ્યારે આગળ મૂકી દેવી અને આપણે જવાનું. જો પાછળ આવે છે ગાડીઓ બે, એ બધા અમે જઈએ છે પાઉંભાજી ખાવા. તો વ્લોગમાં બન્યા રહ્યો અને કિને કિને પાઉંભાજી ભાવે કોમેન્ટમાં કયો, તો આપણે ત્યાં આવો ત્યારે અમે પાઉંભાજીનો પ્રોગ્રામ કરી નાખીએ, બરોબર? તો હાલો વ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. હાલો તો મળ્યા આગળ.
જનતામાં ભાજી ખાઈ લીધી ભાઈ.
કાયમથી કાયમ વધવામાં જ છે.
અને અહીંયા ચા પાણી પી લીધા હોટલે હતા પણ કનૈયા, અશોકભાઈ ને સંજયભાઈ જો ઊભી ગયા. ખાધી ભાજી સંજય? ધાણા ને ફૂલ તો માથે ફુલાવર. હાલો, તો હવે કાલના બ્લોગમાં મળ્યા. આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ હતા આપણને બજારમાં જ ને, બરોબર. અને કેવોક લાગ્યો Vlog, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કેવોક લાગ્યો એ કોમેન્ટમાં કહેજો. અને જે જે વસ્તુનું જ્યાં જ્યાં કીધું ત્યાં કોમેન્ટ કરતા ભૂલતા નહીં. હાલો, તો કાલના બ્લોગમાં મળ્યા.